તમારું સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ પાછા જંગલમાં અને આજે ગાઈસ, આજે થોડુંક સિનેમેટિક શોટ લેવાની કોશિશ કરીશું. આપશે આપણે થોડુંક શીખવું છે, એના માટે આપણે આવ્યા છીએ કે જેથી થોડાક ઇમ્પ્રૂવ થાય આપણે વિડીયો ઉતારવા માટે. તો આવી ગયો છે જંગલમાં. આ છે જંગલ, જુઓ તમે. હા, અહીંયા એક કારખાનું છે, એને ઇગ્નોર કરો. આ છે આપણું જંગલ. હા, અને ગાડી અહીંયા મૂકી દીધી છે. આ છે આપણી ગાડી. જો સિનેમેટિક શોટ આવી રીતે જ લેવા છે આપણે, એ તો પછી ટ્રાય કરીશું. અત્યારે તો આપણે જઈએ ઉપર, મસ્ત જગ્યાએ. આજે વાદળા બાદળા કેવા આવે છે ને એ બધું જોવું છે. આજે ભાગવું નથી, આજે તો પૂરેપૂરી ટ્રાય કરશું કે સારા શોટ આવે અને પ્રોપર એડિટિંગ કરીશ ગાઈસ આ આ વ્લોગમાં. મોરનો અવાજ આવે છે, મોર એ આજુબાજુમાં. કાલે કાલે ઉતારવા આવ્યો હતો ત્યારે ખબર છે ને, હું ઉડ્યો તો બાજુમાંથી. જો અહીંયા છે ને બીક લાગે એવું તો ઉપર. હમણાં એક આગળ નદી, આપણે ત્યાં જાઓ આટો મારવા. આપણે એક વ્લોગ બનાવ્યો હતો ને, ત્યાં નાવા ગયા હતા આપણે. આપણે મતલબ હું નાવા ગયો હતો, તમે નહીં, સોરી. તો ત્યાં જવું છે રાક, આપણે જોઈ આવશું કે ત્યાં કેવું છે, પાણી ભર્યું છે કે નહીં. અને હા ગાઈસ, હમણાં જ ખબર છે બહુ વધારે વરસાદ આવ્યો હતો ત્યારે આ પડી ગયું હતું અહીંયા. આ બાવળ બધા પડી ગયા હતા અહીંયા. જો જોયું ને કેવો વરસાદ આવ્યો હતો. આ છું બાવળની નીચે અને આપણી સામે છે આ બાવળ પડી ગયેલું છે ને. મસ્ત લોકેશન, એકદમ જુનાગઢ વાળી વાઇબ આવે, વાઇબ વાઇબ હા વાઇબ આવે જુનાગઢ વાળી. એકદમ એવું જ લાગે કે જુનાગઢમાં છીએ આપણે. તો થોડાક હું સિનેમેટિક શોટ લેતા છે ને થોડાક શીખી લઉં, ક્યાંક સારા સારા ફૂલ દેખાય ને ત્યાં જોઈએ આપણે. મને આવડે છે કે પછી થોડાક જોઈ લે પેલા શું થાય છે, આવડે છે કે નહીં. ચલો હમણાં થોડાક સિનેમેટિક શોટ લઈને તમને બતાવી દઉં.
તડકો બહુ છે ને ગાઈસ, તડકો બહુ છે એટલે હું બેઠો છું. બહુ તડકો લાગે અત્યારે વ્લોગ ઉતારવામાં, કેમ કે મારે શોરૂમે જવાનું હોય અને એક કલાકની રજા હોય, એટલા માટે મારે એક કલાકમાં જમવાનું, પછી તમારા માટે વ્લોગ ઉતારવાનો, બધું કામ હું એકસાથે કરું. આજુબાજુમાં જોવો કેવું છે. અને હું એકલો જ છું કાલની જેમ. ઉપર છે બાવળ. હાલો ગાઈસ, હવે આગળ વધીએ આપણે. આપણે ડેમ બાજુ જઈ આવીએ એકવાર. તડકો બહુ છે, બહુ એટલે વધારે તડકો હોય એમ, તો બ્લોગમાં ન લાગે. આ ઝાડ જોવું મસ્ત. આ ગાઈસ એટલા બધા ફૂલ નથી દેખાતા, નહીં તો આપણે સિનેમેટિક શોટ છે ને લેવામાં. મને સિનેમેટિક શોટ લેવાની બહુ ઈચ્છા છે અત્યારે. હું એટલે જ આવ્યો હતો પાછો જંગલમાં શીખવા માટે કે સિનેમેટિક શોટ કોને કહેવાય. જો અહીંયા દેખાય છે આ ફૂલ છે, આપણે એનો લેવાની કોશિશ કરીએ.